ધોરાજી શહેરને મળ્યું 18 લાખનું એમ્બ્યુલન્સ સહાય, ધારાસભ્ય પાડેલિયાની પ્રયત્નશીલતા સફળ. ધોરાજી શહેરમાં આરોગ્ય સંભાળ સુવિધાઓ વધુ મજબૂત બને તે હેતુથી ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડેલિયા દ્વારા મુખ્યમંત્રીશ્રી સમક્ષ કરવામાં આવેલી રજૂઆત અંતર્ગત 18 લાખ રૂપિયાની ગ્રાન્ટ અંતર્ગત એક નવી એમ્બ્યુલન્સની સગવડ ધોરાજી માટે મંજૂર કરવામાં આવી છે. આ નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડેલિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે છેલ્લા કેટલાય સમયથી ધોરાજી શહેરમાં આરોગ્ય સ્ટાફ અને તાત્કાલિક સેવા માટે જરૂરી સગવડોનો અભાવ જોવા મળતો હતો. તે દૃષ્ટિએ તેમણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ ધોરાજીમાં ડોક્ટર તથા સ્ટાફની નિમણૂક માટે પણ રજૂઆત કરી છે. ધારાસભ્યના પ્રયાસોથી હવે ધોરાજી નાગરિકને આરોગ્ય સેવાઓ વધુ સરળતાથી ઉપલબ્ધ થવાની આશા છે. રિપોર્ટર નરેશ પટણી સાથે રાજુભાઈ બગડા, ડીજી ન્યૂઝ, ધોરાજી.
માનનીય સાંસદ શ્રી રૂપાલા સાહેબના ગ્રાન્ટમાંથી ધોરાજીને જે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી, એ એમ્બ્યુલન્સનું આજે ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ધોરાજીના આગેવાનોની હાજરીમાં લોકાર્પણ કરવામાં આવ્યું. આજે આ તકે આપ સૌના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે ધોરાજીની હોસ્પિટલ એકદમ સુવિધાયુક્ત બને, તમામ પ્રકારની સુવિધા અહીંયા આવનારા દર્દીઓને મળે, નાના માણસો, ગરીબ માણસો, છેવાડાના માણસો જે અહીંયા આરોગ્ય માટેની સેવા લેવા આવે એને કોઈ પણ જાતની અગવડતા ન પડે એવો પ્રયત્ન રાજ્ય સરકાર, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા હંમેશા પ્રયત્ન રહ્યો છે. અહીંયા મને રજૂઆત કરવામાં આવી છે કે અહીંયા સ્ટાફની જે શોર્ટેજ છે, તો એના માટે પણ રજૂઆત કરેલી છે અને ટૂંક સમયમાં જે કાંઈ સ્ટાફની ઉણપ છે એ સ્ટાફની ભરતી કરવામાં આવશે. આ હોસ્પિટલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે કાંઈ જરૂરિયાત છે એ પણ રાજ્ય સરકારે અમને ખાતરી આપી છે કે તાત્કાલિક પૂરી કરવામાં આવશે. ધોરાજીની આ હોસ્પિટલની અંદર દર્દીઓને કોઈ પણ મુશ્કેલી ન પડે એ દિશાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરી રહી છે.